અને અહીંયા અમારા mota YouTuber બેઠા, જો સૌથી પહેલા ચેનલ હતી ને અમારા વિનોદભાઈ નથી, બધાની પહેલા
એમ નહીં, અમારા દયાળ ગામની અંદર હંધાઈની પેલા પૈસા આવ્યા હોય તો આ વિનોદભાઈ
હંધાઈની પહેલા તો પૈસા આવ્યો ને પગાર, એટલે કે મતલબમાં યુટ્યુબનો પગાર તમારે વિનોદભાઈ.
દયાળ ગામની અંદર હો પેલા
આ મસ્ત બોગે મેં બાકી આપણને બેહવાનું મન થાય પણ બેહવાનું થતું નહીં, કેમ કે ને આપણને બીક લાગે. તો આપણે ને ભાઈ નાનજીભાઈનો બંગલો છે મિત્રો, કાયમ લાઈવ કરે ને આ
પીવરાવ આપણે થોડી રાખી બાંગુ નાખવા મળે કે એટલે ઈયળીને થોડો એટલે જાય પૂરા કાઢી.
હાસી વાત છે. હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં તો છે. તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારું બધું સ્વાગત છે. ને આજ છે આપણે મેલડીમાં જઈશી નાળી રુદ્રવા. ને આ અમારા સંજયભાઈ. સંજયભાઈ, તમારું ઘર કાં?
ના, મેરી માસી છે, આમ જાવ ના આવશે.
તો સંજયભાઈ બેન ભરોસે, બેન ભરોસો ને?
હા.
હા, ઓલી તારી બેન હે.
હા.
તો આપણે છે ને એને હારે હારે જવાનું ઠેઠું ઠેઠ સુધી, બરોબર? છોકરાને અમે આવે જ નહીં બીકે, આપણે હારે જઈએ, બરોબર? તો તમે વિડીયોમાં કન્ટિન્યુ. આ ખેતરમાં મારા વાલા કંઈક વવાઈ ગયું છે, હું વવાઈ ગયું ખબર નહીં. ને અહીંયા ને આજે તમને તાર દેખે ને એમાં સોંટ ચાલુ છે, અડવો બડવો નહીં, કેમ કે ફટાકા થઈ જાય. કા દીને શું કેવું તારે? તો આમાં હું મગ લાગે, શું લાગે દિનેશ, તને શું લાગે? કેક છે વાવેલો હેલ ને થોડુંક મોટું થાય ને પછી આપણે પાછા આવીને તે વીડિયો ઉતારશે, બરોબર? આ જો અમારી કંપની એની માઇન્ડ વિશે બધી કેટલી મસ્ત મજાની થઈ ગઈ. જો સામજીભાઈની, લવજીભાઈની. આ આપણે થાંભલામાં તો થાંભલા બામલા હે કંઈક. તો અહીંથી ભાઈ તમે આગળ વીડિયો જોઈ તો અત્યારે તો પાણી શું કહી ગયું હવે આ બધો તમારા છોકરા કેમ મારે જો તમે એમ આંખ ઓછી ના લઈને આંખ ઓછી ને તો પડી નહીં ખબર પડે કે બીક ન લાગે એમ. તો આપણે બીજી ધીમે ધીમે તો આપણે અગડગ જાય, કેમ કે એક હાથમાં ફોન છે, એક હાથમાં નાળિયેર છે, તો અગડગી જાવ ને, બરોબર? ફટાફટ વળી જાય. હાલો, બે ત્રણ લાગે તો આપણે ફટાફટ નીકળી જાય. આપણે ગટી બેન આવે તો બીતે બીતે હાલ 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 હાલ, વાહ ભાઈ વાહ. તો હવે મિત્રો છે ને આપણે મેળી મેં પોગી જઈને છબલા બબલા અહીં કાઢી નાખીએ આપણે મસ્ત મજાના. પહેલાં તો એને તર્યા લાગી તો પહેલાં પાણી પેલી એમાં દિનેશભાઈ જો પીવાય મીડા, મારે પીવું જોઈએ એવું લાગે, બહુ તરે લાગે કાંઈ લાગે બહુ, કેમ કે એને ભાઈ હાલીને આવે એટલે તરે લાગે. તો હાલો પાણી પાણી પી લઈએ. મેં પાણી પાણી પી લીધું, હવે નાળી બાળી બધે નાખીએ, બરોબર? તો હવે છે ને આપણે દર્શન બર્શન કરી લીધા, મસ્ત મજાના પગે લાગી લીધા છે, બરોબર ને? નાળી બધે આપણે ચાવ ચાવ નાનજીભાઈ ઓલે પહેલાં એને જઈએ આપણે કોળમાં દરિયા માટો મારવા, કેવો છે દરિયો બરિયો કેવો છે યાર જોયો છે, પણ પાછા જઈએ આપણે, બરોબર? તો ફાઇનલી મિત્રો આપણે દરિયાની કાંઠે આવીને પાણી ને તાવ ઉઠે આવી તો અહીં ઉઠે આવીએ તો એટલે બધે કોઈ જગ્યાએ પાણી ન આવે, પણ આસ કોને ખબર શું કે વરસાદ છે ને ચોમાસું એટલે આવી જાય. અમે મસ્ત બહાર ના અડી જાય. એટલે અત્યારે લોટ કેવડા કેવડા પાડો તમે જોવો આમ. હાલ હાલ ભાડો આમ જોવો તો ખરા, લોટ કેટલા બધા આવે પાડો તમે. દિનેશભાઈ જાય છે મને લાગે હાલ હાલ દીના ભાઈ લોટ ટપકી જાવ બા. લોટ તો જોવો તમે કેમ અહીંયા બાકી જો આપણને બીક લાગે બહુ જ તે. અમે ને રત્નેશ્વરનું મંદિર છે ને અમારે સપ્તાહ બેસી ગઈ છે આજ, આજ ફાઇનલી બેસી ગઈ, બરોબર? અમે ને અમારા વિનોદભાઈ, વિનોદ ફાર્મિંગ ચેનલ છે ને અમે ના બેઠા અત્યારે, બરોબર, હાલની અંદર. તો એવું છે બધું. લોટ તો જોવો તમે કેવડા મોટા પાડો રાખી ના.
તો ભાઈ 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 હવે વાહ યાર, વાહ પાણી વાહ બોલો. તો વિનોદભાઈ મેં બેઠા છે હાલની અંદર વિડીયો બીડીયો ઉતારે. આ મસ્ત ભાઈ બેઠા જો. તો આપણે જાય નાનજીભાઈ પાસે, નાનજીભાઈ હું કરે હું નહીં ખબર નહીં, પણ ના જાય પછી ખબર પડે બરાબર. તો તમે બધા યાર મારા વાલા વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, બાકી મજા મજા નહીં આવે તમને ખબર જ છે. તો હલો આપણે જાય. આ મસ્ત કેમ એ બાકી આપણને બેહવાનું મન થાય પણ બેહવાનું થતું નહીં, કેમ કે ને આપણને બીક લાગે યાર. આની અંદર ચેલેન્જ વિડીયો બનાવીશું પણ હમણાં નહીં. આ ત્રણ મસ્ત બેઠા બરાબર, એક ઓલી બાજુ છે, એક બે ને ત્રણ ત્રણ આવી ગયા બરાબર. દિનેશભાઈ જોવે છે હું છે આડું ઓળું પૂછું રેકડું લોકડું. તો આ તો અત્યારે બેન છે ભાઈ, મસ્ત ઉતરવાના નહીં. આ મસ્ત મસ્ત નો હોય. તો આપણે ને ભાઈ નાનજીભાઈનો બંગલો છે મિત્રો, કાયમ લાઈવ કરે નહીં આજ તો ને ફાઇનલ લાઈવમાં પોગી જાય આપણે. બોલો લાઈવમાં એટલે કે એનું લાઈવ કરે ના પોગી જાય આપણે. મારા દીકરા લે નાનજીભાઈનો મહેલ છે જો મારો ભાઈ કેમ એમ. બાકી તમને કોઈ ને આખી રૂમ નહીં દેખાડે પણ મેં દેખાડી દીધી.
ના, ઓપન ગમે સ્ટાર હોય કઈ નો ઘટે.
દેખાડી
હે
ક્યાં વાત છે, ક્યાં વાત.
એલા આમ તો એકમાં લાઈવ શરૂ છે મારા વાલા, એકમાં વિડીયો એડિટિંગ શરૂ છે, આપણું લેપટોપ છે લેતો
ને ને અહીંયા ને મુકેશભાઈનું લાઈવ ચાલુ છે જો આમ તમને દેખાય.
એ તો બંધ કર્યું મેં આગળ તમે આવ્યા હતી.
આ મુકેશભાઈનું લાઈવ ચાલુ જો, મુકેશભાઈ ભાઈ કહેતા નહીં
દેવન છે કે ધમાલ.
ને નાનજીભાઈ વિડીયો એડિટિંગ બેડિટિંગ કરે ને બધું.
હું આમ જો યાર કી ઓનો બેઠો બેઠો કન્ફ્યુઝ થઈ ગયો, ગરમી થઈ ટેબલ પંખો ગોઠવો છે આમ બહાર આવે દુનિયાની મજા કરી આવે તેના વાતની કોઈ મેચ તાળે.
તમને એટલે અમે આવીને અમને ગરમી થઈ ગઈ તો એ રામ રામ ને સીતારામ મારા દીકરેલા ક્યાંય ન લે.
હે રામ રામ. હા, બરોબર ટાટો કેમ ટાટો
ને જો આ બધું યાર મને લાગે ને
આમ જો યાર પાછો જવો તમે યાર.
નાનજીભાઈ લાઈવ કરવાનું જો અહીંયા એક કાજલબેન અહીં બેઠા હોય, નાનજીભાઈ અહીં બેઠા કેમ કે તો એવો છે સ્ટેન્ડ બેન્ડ બધું જો અહીં મસ્ત મજાનું ગોઠવેલું ને ફોક્સ એ જો અહીં મસ્ત મજાનું લાઇટિંગ
આમ જો ફોક્સ ધોળા નિહાળે શરૂ છે. એટલે આમ જો તમને આ વાસો કહું ખોટું કલાકાર નહીં. આજમાં દિવસે છે ને લેટની પિન મેં નાખી ઘરે, નકર આ ઘરે હું લેટ સાંજે લાવું, અત્યારે લાવતો નથી.
એવું છે.
અને હું છે ને વિડીયો એડિટિંગ કરતો હોય તો અહીંયા હોય ગરમીમાં, તો ઓલો પંખો બેટરીનો છે ને એ શરૂ રાખું, પણ આજમાં આ શરૂ કર્યો કેમ કે મેં કીધું વાદળ છાયું છે એટલે બેટરીમાં ચાર્જિંગ ન હોય તો આવું બેટરીમાં ચાર્જિંગ ખૂટવાય ન દેવાય તો હાજે
સાચી વાત છે, સાચી વાત.
નહીં, હાલે ગરમી ખાવી થાય.
મારો બેટો કરવું હું તો. હા, આ મસદદારી બાંધવું જરૂરી છે, ભલે જો કે હારી ન લાગે, મસદદારી
આ મારો દીકરો મસ્ત નહીં બાંધીને હુતાય છે આવડે સડોડી છે. સાચી વાત છે,
મસરા કરડે.
શરીરને માટે હાનિકારક નથી, તંદુરસ્ત રાખે આપણા શરીરને. આ તો ફાયદો પડે તમારે બધાને શું કહેવું?
સાચી વાત છે, સાચી વાત છે.
હા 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 હા.
આવડે છે ને યાર ઘડીક નાનજીભાઈ બે છે, એક સોડા બોડા પાય ને તો આવતી બે છે પછી ભાગી જાય બરોબર.
હે
बड़ा हरामी हो बेटा।
સોડા લેતા આવો, લેતા આવો ગામમાં મારા ભાઈ, તમે આવ્યો કેવું
ગામ 2 કિલોમીટર
એટલે હું વાડીમાં જ રહેલા
ગામ 2 કિલોમીટર થાય.
એવું છે?
એટલે મારો દીકરો આ નડે આ દોરીને ફોરી જોવો તમે યાર.
બરાબર છે. એક મારા ભાઈ
તો હાલો છે ને આપણે મિત્રો એને ઘડીક બેસી પછી બા વહીએ જઈએ બરોબર. નાનજીભાઈને મળવા તો નહોતા આવ્યા પણ આપણે મેડીમાં આવ્યા તો હું નાનજીભાઈ ઘર આડો આવે સારું કહેવાય ને ભાઈ આવ્યા.
તો હાલો આપણે વિડીયો બંધ કરી દઈએ, બરોબર ને? નાનજીભાઈ વધારે.
આમ જો આ બિન બોલાવે મહેમાન આવેલા છે હો તમે, બિન બોલાવે મહેમાન. આમ તો ઓલો મેન મહેમાન ગમે ત્યારે આવે, નક્કી ન આવે. કોંગ્રેચ્યુલેશન, મહેમાન આવ્યા એટલે મોજ કરો.
ને આ છે મિત્રો, શું કહેવાય, નાનજીભાઈની વાડી છે. અત્યારે મને લાગે આપણે ઉનાળો લાગે મને તો,
<laughs>
કેમ કે એને કંઈક પીત બીત છે નહીં એમાં, બરોબર? કેમ કે ને ભાઈ હું છું કાંઈ મને તો હે વસ્તી ને આમાં કપા.
એ આમ જો કોઈને કહેતા નહીં શાળો પડી ગયો મારે, લણાઈ ગયું બધું, પાકી ગયું એટલે કે તો એ બધું ખજાનો નાખ્યો ખોઈ.
હાલ હાલ સાચી વાત છે ને. આવડે ને ભાઈ આમ કેમ થયું ખબર નહીં યાર, બળી ગયું. જો બધી માંડવી વાવેલી હતી લાગત પણ બધી બળી ગઈ, બોલો.
પીવરાવ આપણે થોડી રાખી બાંગુ નાખવા મળે કે એટલે એળીને થોડો એટલે જાય પૂડા કાઢી
સાચી વાત છે. તો એવું છે ભાઈ. આ તો શું કહેવાય ભાઈ, શું કહેવાય, શું કહેવાય એટલે એમને શું કહેવાય, કુદરતની ગેર કહેવાય ને ભલા મને.
એરડા તમે સમજો એ બધા.
તો ભાઈ આવડાને કેમ નાખ્યું ખબર નહીં, તો ભાઈ શું કરવું હે?
એમ નથી આમ જો પવન વવન બહુ ઉડ્યો અને ખારું પાણી છે કે દરિયામાં ઉડીને આમાં સુધી બેસી ગયું કે જઈને તે ખારા પાણી લીધે બળી ગયું.
એ વાત તમારે છે. આવડે સામેના સડો ને ડાયરેક્ટ દરિયો જ છે, તો એમ એટલા માટે બળી ગયું.
ત્રણ વખત વાવ્યું ને તોય બળી ગયું.
આ બાજુ બહુ ઝાડ ન હોય તો એ બાજુ થોડીક માંડવી જો, આ બાજુ આવો સપાટ. હવે મિત્રો છે ને દરિયો બરિયો ઉધાન થઈ ગયો છે, અત્યારે વધારે થઈ ગયો. નાનજીભાઈ આવ્યા કે આ કોળમાં એટલે વધારે થઈ ગયું એવું લાગે.
એમ નથી, વાવાઝોડાનો કરંટ આવી ગયેલો છે ફૂલમ ફૂલ. અત્યારે વાવાઝોડાનો કરંટ દરિયામાં આવી ગયો ને એટલે મોજા બહુ થઈ ગયા. જોઈ લો આમ જો આમ ઓહો ઓય તરીકે
એવું છે. હાલે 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 હાલે, આમ તો કેવડો મોટો, તમને ફોનમાં નાનો લોટ લાગે પણ છે એ આપણી કરતા.
5-7 ફૂટ ઉપરનો ઊંચો હશે, 5-7 ફૂટ ઊંચો થાય.
સાચી વાત છે, એટલો તો હશે જ તે, મિનિમમ એટલો હશે. નાનજીભાઈ ઝૂંપડી નાનજીભાઈ માટે સ્પેશિયલ બનાવેલો તો.
વરસાદ આવે ને તો આમ જો પછી અહીંયા આમ આમ બ્લોક શૂટ કરવાનો.
વરસાદ વરસાદ હાલ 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 હાલ
હાલો મિત્રો, તમે જોઈ શકતા છો કે કેવડો મોટો મોજો વોચ તરીકે. એમાં તો કેમેરો ઢકાઈ ગયેલો છે ભાઈ, ઊંધા ફોને
હાલો હાલો તો એ હાલે હાલે હાલો તો આપણે જઈએ વિનોદભાઈ પાસે ઓલી બાજુ, બરોબર? વિનોદ ફાર્મિંગ તમે ઓળખતા હશો, mota YouTuber છે, બરોબર?
હા
તો હવે મિત્રો છે ને અહીં જુઓ તમે પાણી બધું કેમ થાય અહીંયા, બાકી જુઓ તમે ધબ ધવાડીને બા બાટે બોલે, આમાં બીક લાગે, તરતા આવડતું હોય ને તો એમાં મરી જાય, બોલો. તો અહીં અંદર જવાય નહીં આગળ તો આ લોટ આવે ને પાણી કેવું ઉડે તમે જોજો આગળ. એ હા એ બોય બાપા ભાઈ ભાઈ કેમ એ બાકી જો હાલે હાલે હાલ પાણી તો જોવો તમે યાર. એવું છે બધું. અત્યારે તોફાની દરિયો ભાઈ, હવે રહેવું ને આપણે ભાગી જઈએ ગાય ગાય. તનજીભાઈ આવે આંટ અમારે, બોલો. તો ભાગી જાય ને આવે ને ભાગી જાય. તને ઉભો રે, પાણી આવે પાણી આવે, જો પાણી એવું જો એવું જો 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 જો. ઓલી બાજુ અમારે mota YouTuber બધા બેઠા આવે, બરોબર? જો જાય જો જાય જો જાય જો જાય જાય. ધનજીભાઈ ગડી ગયો એટલે ગફાઈલમાં જો એવું છે બધું પાણી ને અહીં આવે બા બાટી ધબધબાટી જો. અને અહીંયા અમારા mota YouTuber બેઠા જો, સૌથી પહેલા ચેનલ હતી ને અમારા વિનોદભાઈ નથી, બધાની પહેલા
એમ નહીં, અમારા દિયાળ ગામની અંદર તેની પેલા પૈસા આવ્યા હોય તો આ વિનોદભાઈ
હંધાઈની પહેલા તો પૈસા આવ્યો ને પગાર, એટલે કે મતલબમાં યુટ્યુબનો પગાર તો અમારા વિનોદભાઈ દયાળ ગામની અંદર પહેલા નંબરે હતા અમારા વિનોદભાઈ.
દિયાળ ગામની અંદર હો પેલા નંબરે. લે
અત્યારે તો
લે તો બધા સપોર્ટ કરજો ભાઈ.
એક વાર એવો ભાઈ.
હવે નથી આવતો વિનોદ ફાર્મર ચેનલ ના
તમે બધા મિત્રો મારા લાઈવમાં કહેતા ને કે વિનોદભાઈને તમે ઓળખો તો જો ફાઇનલી આપણે વિનોદભાઈને મળી ગયા ને અમે એની એક જ ગામના છે ને દોસ્તર છે, ભાઈબંધ છે અહીંયા.
દોસ્તાર સરી મિત્ર છે યાર, આજકાલના મિત્ર છે એમ ગઢા કે આમ જો ધોળા ગોળા ક્યાં તે મિત્ર હતા સહી.
લંગોટી યાર કા લંગોટી યાર લઈ ગયા રે રમતા કા?
હા જો ઈ તો એવડે એવડે લગા કેમ પણ એમ ફાડી લાગતા અમે લગા પેલા દુનિયાના ફાડ્યા ભાઈ.
ના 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 ના, થોડું ના ના, એટલે થોડુંક વધુ જેવું નહીં લાગતું.
મને એમ લાગે મારો બેટો રમતો જ નહીં ક્યાં.
નાનજીભાઈ કોઈ જગ્યા રમવા ન આવતા ભાઈ, અમે તો રમતા પણ નાનજીભાઈ ન રમતા.
મને એવું આવડતું નહીં. મારા પપ્પાનો પરેશ ઓલા મતલબમાં આમ મારા પપ્પા કેટલો ખીજાતા મને ખબર છે, એ તમને કોઈ ન ખબર હોય.
તો મિત્રો છે ને અમે બધા યાર બેઠા લાડ બધું બેઠા યાર, તમને વિડીયોમાં ખબર ન પડે પણ અમે ઘણું બધું બેઠા ને હવે ભાગી ઘેરે યાર. 6:30 થઈ ગયા, આપણે લાઈનનો ટાઈમ થઈ ગયો છે પછી ને મોડું થઈ જાય તો પછી આવી રીતે પડે અમારે બીક છે બરોબર. તો જલ્દીમાં જલ્દી જવું પડે. તો હું દિનેશભાઈ ભાઈ છીએ ઘેરે હવે. તો તમે બધાને વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ઉતારી તો ઠીક છે, બાકી વિડીયો આપણે પૂરો કરી દેવો. તો કાલ કદાચ અમે એને ચેલેન્જ વિડીયો બનાવવાનો છે હું નાનજીભાઈ, એ તમે જોઈ લેજો પછી આવે તેથી બરોબર. અત્યારે કંઈ કેવું નહીં, નકર પછી તમે બહાર જોવો નહીં. તો હાલો આપણે જઈએ ઘેરે બરોબર.